માગી છે કે નવું વર્ષ કેવું રહેશે. દરેક મનુષ્યને ભવિષ્યવાણી જાણવાની ઈચ્છા હોય છે. તે દરમિયાન બાબા વેંગા અને નોસ્ટ્રાડેમસ ત્યારે તેમની આશ્ચર્યજનક આગાહીઓ માટે જાણીતા છે. ત્યારે વ્લાદિમીર પુતિન પર હત્યાનો પ્રયાસ, યુરોપમાં આતંકવાદી હુમલો અને રાજા ચાર્લ્સ માટે એક અશાંત શાસન સહિતની ચોંકાવનારી આગાહીઓ કરી છે. સૌથી ચોંકાવનારી વાત તો એ છે કે બંને ભવિષ્યવક્તાઓએ 2025માં યુરોપમાં એક વિનાશકારી ત્યારે સંઘર્ષની ભવિષ્યવાણી કરી છે. ત્યારબાદ તેના પર વિવાદ છેડાઈ ગયો છે અને હવે જ્યારે 2025 આવી ગયું છે ત્યારે ફરી એકવાર આગાહી કરવાનો પ્રયાસ તેમ થઈ તેજ થાય છે, પરંતુ તે બ્રિટન માટે અશુભ લાગી રહ્યું છે. બાબા વેંગાએ આંખોથી જોઈ શકતા ન હતા અને બેલ્જિયમના રહેવાસી બાબા વેંગાએ 1996માં અવસાન થયું હતું. ત્યારે મિત્રો, 9/11 હુમલા, ત્યારે પ્રેસિડેન્ટ ડાયનાનું ત્યારે મૃત્યુ અને ચેર્નોબિલનું ત્યારે દુર્ઘટના અને બ્રેક્સિટ જે મહત્વપૂર્ણ વૈશ્વિક ઘટનાઓની આગાહી કરવાનો શ્રેય તેમને આપવામાં આવે છે. તે જ રીતે ત્યારે ફ્રેન્ચ બેંક પર ત્યારે નોસ્ટ્રાડેમસ ઘણી ત્યારે સચોટ ભવિષ્યવાણી કરીને સૌને ચોંકાવી દીધા હતા. ત્યારે મિત્રો, બાબા વેંગા મુજબ એક વિનાશકારી યુદ્ધ યુરોપમાં તબાહી દેશે. ત્યારે મિત્રો, જેનાથી મહાદ્વીપની વસ્તી ખતમ થઈ જશે અને તેનું કહેવું હતું કે રશિયા માત્ર ટકી શકશે નહીં, પરંતુ વિશ્વ પણ પ્રભુત્વ ત્યારે મેળવશે અને યુક્રેન સામે ચાલેલા યુદ્ધને જોતા આગાહી વધુ પરેશાન કરનારી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.